લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી સહિતના વિવિધ માંગોને લઈ અને ખેડૂતો દ્વારા ફરી આંદોલન ઉગ્ર બનાવવામાં આવ્યું છે. ખેડૂતોએ દિલ્હી ચલોના નારા આપી અને દિલ્હી તરફ કૂચ કરવાની શરૂઆત પણ કરી દીધી છે. ત્યારે રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડ ગૃહમાં ખેડૂતો માટે અલગ અંદાજમાં જોવા મળ્યા હતા. શિવરાજસિંહ ચૌહાણ જ્યારે રાજ્યસભામાં ખેડૂતો મુદ્દે બોલવા માટે ઊભા થઈ રહ્યા હતા અને તે જ સમયે તેમને અટકાવી અને રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડે જણાવ્યું હતું કે મને ખાતરી છે કે જે વ્યક્તિની ઓળખ દેશના લાડલા તરીકે હોય તે જ ખેડૂતોનો લાડલો બનશે. ત્યારે મને આશા હતી કે જયરામ રમેશ પ્રશ્ન પૂછશે અને ખૂબ સારું લાગતું મને કે તેઓ એકવાર ખેડૂતો માટે સ્થગન પ્રસ્તાવ લઈ અને પધારતા. ત્યારે ઉપરાંત તેઓએ કહ્યું છે કે સ્થગન પ્રસ્તાવ આવ્યો નથી અને વધુમાં તેમણે જણાવતા કહ્યું છે કે ખેડૂતોના લાડલા તરીકે મેં આપને ઉપનામ આપ્યું છે. મને આશા છે કે આપ ખેડૂતોના લાડલા જેવું કામ કરશો.
कि जिस आदमी की पहचान देश में लाडले के नाम से थी, अब वो किसान का लाडला होगा। और मैं पूरी तरह आशावान हूं और ऊर्जावान मंत्री अपने नाम के अनुरूप शिवराज ये कर कर दिखाएंगे। जयराम रमेश जी से मुझे उम्मीद थी कि वो कोई प्रश्न पूछेंगे। किसान को बड़ा अच्छा लगता यदि अगर एक बार भी एडजर्नमेंट मोशन आता, आया नहीं। शिवराज जी बोलिए। और आज मैंने आपका नामांकन कर दिया किसान के लाडले।
प्रणाम आपको।